તો ભાઈ હવે બધું આખું પ્રાણી સંગ્રહાલય ફરી લીધા છે અને આવી ગયા છીએ બહાર ને હવે જઈએ છીએ ગેટ પાસે. હજી આપણો ઓલો વિડીયો અમારે એક શૂટ કરવાનો છે, એ કરી લઈએ યાર. હાલો હવે જઈએ બહાર. તો ભાઈ જો બધા ગેટે આવી ગયા છે અને એક વખત નજર માર લો કે બધા પાર્સલ આવી ગયા છે ને અમારા. તો હાલો જો હવે લાઈનમાં ઊભા રહી ગયા છે. જો 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14, 14 જણા છે. પર્વ ક્યાં છે? હાલો તો એ એક કાકા હારે છે અને હું એક આવી ગયો. હાલો બધા આવી ગયા. હાલો તો હવે ટાટા કહીજો, ટાટા. હાલો તો હવે જાય. જો અમારા પર્વભાઈ બેસી ગયા છે રમવામાં. જો એને મજા આવે છે.
પરું કે છે, બે બે પરું છે દાદા બોલે ને. પરું આયા જો પરું.
હાલો તો અમારા બે અહીંયા છે, અમારા ભાઈ અહીંયા રમે છે અને અમારા ભાણિયા ભાઈ ને ભાણકી ને અહીંયા અમે રમે છે, એ અમે આગળ છે. તો હવે એ રમી લઈને એટલે નીકળવી, કારણ કે 7 વાગી ગયા છે અને હજી ઘેરે જઈને રસોઈને એવું બધું બનાવવાનું છે મમ્મીને એમને. તો ફટાફટ હાલો તને લઈને નીકળી. બેન અહીંયા લસરપટ્ટી ખાય છે, રસોઈ છે. જા બાજથી નીકળે જા. હા જા. હા અમારા રાધુબેન જા અહીંયા છે.
લેજો અમે સરવી હાલ.
હવે અમારે રામો અહીંયા સડી ગઈ. જો
ના ના ખબર છે ઢાંઢો.
ઓય ઓય જો આપણા રામો, હાલ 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 રામો હાલ. એ આવ્યા આવ્યા આજુબેન આવ્યા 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 આવ્યા. નથી હરતું ઉપાધિ ઘરમાં હા તો ઉતરી જાય. હાલો રામો આવે આગળ એ ટેણી. હા રામો વાહ. હાલો ભાઈ હવે મારા પર્વભાઈ ની બધા આવે છે તો આપણે સીન લઈ લઈએ. હાલો
છોટી કા ભાઈ મોટી.
એ પર્વ આવ્યો, રામો આવી, હેતલ આવી, આ ભૂમિ આવી. હવે કોઈ બાકી છે? ઠીક, આ બીજા ભાઈ આવ્યા. હાલો તો હવે રમાઈ લીધું ને? હાલો હાલો હવે નીકળવી ઘેરે. હાલો અમારે સમાજભાઈ ને જા આમ બધા રમે જા.
રામભાઈ આવે છે અમારી જો.
હા, આવો આવો, હાલો, આવો આવો આવો, હાલો.
ગાંડા કાઢી.
હાલ તો માંડ માંડ આવ્યો. આસ્તા આવી. હાલો હવે, હાલો હાલો, હવે જવાનું છે, હાલો. તો ભાઈ અમારા આધુબેન અહીંયા હિંચકા ખાય છે. વાહ આધુબેન વાહ, જોઈ લે જોઈ લે. અમારે વેજા જો, સમજા વેજા જો અમારી જો હમણાં ઉપર ચડશે જોઈજો. હાલે સમૂહ આય ફટાફટ અહીંથી અહીંથી બી આવો. હાલો પૂરું બંધ કરવાનું છે, હાલો હાલ હાલ હાલ. તો ભાઈ હવે આવી ગયા છીએ ઘરે અને રસોઈનું ને એવું કામકાજ હાલે છે. તો જોઈએ હવે રસોઈમાં મમ્મીને શું બનાવે છે. શું છે મમ્મી રસોઈમાં?
ગુવાર લાવીશ.
ગુવારનું શાક અને
ભાખરી, રોટલા,
રોટલા ને ભાખરી. તું મગ લઈને કેમ ઊભી?
ખીચડી કરવી છોકરા હાટુ.
ઠીક, ખીચડીને મગનું, આ સોરી ગુવારનું શાક અને રોટલા અને મારી હાટું શા ભાખરી.
શાક રોટલા.
હાલો ઓકે. અમારા પર્વભાઈ આવીને સીધો અમારી પાસે ખર્ચો કરાવ્યો. આ પડીકું લેવડાવ્યું છે તો એને ભૂખ લાગી હતી, તે પડીકું ખાવાનું શરૂ કરી દીધું. પર્વ કેવું લાગ્યું પ્રાણી સંગ્રહાલયમાં? મજા આવી? પ્રાણી સંગ્રહાલયમાં કેવું લાગ્યું? મજા આવી? કેટલી મજા આવી? જો મમ્મી દેશી ટમેટા લાવ્યા છે.
દેહ ના એટલે દેહ.
દેહમાં ગયા હતા?
દેહમાંથી લાવ્યા.
દેહમાંથી પરબારા પાર્સલ કરેલા છે. તો હવે દેશી ટમેટા નાખીને શાક બનાવી નાખો.
ગોવાના શાકમાં ટમેટું ન હોય.
તો હેમાં રાખવાનું?
એ તો લાવ્યા.
ના, લીધો લીધો લીધો. તો ભાઈ જો, તો ભાઈ જો અમારે બધા બબલા પડીકા ખાવા વાળા જો, આ પડીકું ખાય, આ પડીકું ખાય, આ પડીકું ખાય.
જાય છે મારા કાકાના ઘરે.
આમાં ટિંડોરી તો આંગળા બધા આમ હાથ બતાય તો આમ આમ બતાય જો,
છોકરીને આજે લીધી આજે છૂટી તો રીતિને લઈને જાઉં છું હું ત્યાં. અને છોકરાઓ જો ઘરે છે, રિસ્કી ઘરે રહી છે અને પર્વ મારી હારે આવે છે, તો ટિંડોરીનો રેડી થઈ જાય.
હાથમાં ફીટ કરીને ખાય છે. ને મારો પર્વભાઈ પડીકા ખાય છે. હવે ખાઈ લે એને અમે જઈએ હવે. સોરી, જાય ક્યાં, બની જાય એટલે ખાઈ લઈ. રસોઈ બની જાય ને પછી ખાઈ લઈએ. તો ભાઈ જમી કરીને નવરા થઈ ગયા છીએ. હવે એડિટિંગ કરવા બેહું છું. તો આ vlog નો કરું છું એન્ડ. આ vlog જો તમને ગમ્યો હોય તો અમારા vlog ને લાઈક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ હવે બીજા vlog માં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, આવજો.